Hello friends, welcome to Apnu Rasodu. આજે અમે તમારા માટે લઈને આવ્યા છીએ એકદમ હેલ્ધી અને ટેસ્ટી એવી પાલક પોહા ટિક્કીની રીત. આ ટિક્કી તમે બાળકોને લંચ બોક્સમાં પણ આપી શકો છો અને સાંજે ડિનરમાં પણ તમે કંઈ હળવું ખાવું હોય તો લઈ શકો છો. ઘરમાં રહેલી સામગ્રીમાંથી જ આ ટિક્કી બની જાય છે અને એકદમ ફટાફટ તૈયાર થઈ જાય છે. તો વિડીયોને સ્કીપ કર્યા વગર તમે આખો જ વીડિયો જોજો અને જો તમે ચેનલ પર નવા હોય અને હજુ સુધી અમારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય ફ્રેન્ડ્સ, તો કરી દેજો. બાજુમાં આપેલા બેલ આઇકોનને દબાવજો, જેથી આવનારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. અને જો તમને અમારા વીડિયો પસંદ હોય ફ્રેન્ડ્સ, તો અમારા વિડીયોને લાઇક કરજો અને તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી મેમ્બર્સમાં વધારે ને વધારે શેર કરજો. ટિક્કી બનાવવા માટે અહીં અમે 4થી 5 નંગ બટેટાને બાફી અને ઠંડા કરી લીધા છે. બટેટા થોડા ઠંડા કરી લેવાના, એટલે તેમાંનું જે પાણી હોય તે એબ્ઝોર્બ થઈ જાય. ત્યારબાદ આદુ મરચાં ક્રશ કરી લેવાના. અહીંયા અમે લીલા મરચાં વધારે લીધા છે, કેમ કે આની અંદર લાલ મરચું નથી નાખવાનું. ધોઈને સમારેલી પાલક લીધી છે એક બાઉલ, કોથમીર લેવાની છે, પલાળેલા પૌવા લેવાના છે. એક બાઉલ ભરી અને પલાળેલા પૌવા લેવાના છે. પૌવાને પહેલાં કાણાવાળા વાસણમાં ધોઈ નાખવાના લઈ અને પછી તે થોડા કોરા થાય એટલે આ રીતે બાઉલ ભરી લેવાનું. મસાલાની અંદર મીઠું, ગરમ મસાલો, ધાણા જીરું, હળદર અને ચાટ મસાલો. થોડા તલ લઈશું. તલની અંદર ભરપૂર પ્રમાણમાં કેલ્શિયમ હોય છે અને ગુડ ફેટ રહેલું હોય છે, એટલે અમે દરેક આઈટમની અંદર તલ ઉમેરીએ છીએ. તલ હેલ્થ માટે ખૂબ જ સારા હોય છે. સૌ પ્રથમ બટેટાને આપણે મેશ કરી લઈશું. ત્યારબાદ તેની અંદર પાલક ઉમેરીશું, આદુ મરચાંની પેસ્ટ, મસાલા, તીખાશ તમે તમારા ટેસ્ટ પ્રમાણે વધારે કે ઓછી લઈ શકો છો. છીણેલું ગાજર લઈશું. એક ગાજરને અમે આ રીતે છીણી લીધું છે અને પલાળેલા પૌવા લઈશું. પૌવાને ધોઈ અને થોડીવાર કાણાવાળા વાસણમાં રહેવા દેવાના, એટલે આ રીતના થઈ જશે. ત્યારબાદ કોથમીર અને થોડા તલ ઉમેરીશું અને બધું મિક્સ કરીને આ રીતની કન્સિસ્ટન્સી કરી દેવાની છે. જો તમારું થોડું બી ઢીલું હોય બેટર, તો બીજા થોડા પૌવા પલાળીને ઉમેરી દેવાના. અમારે અહીંયા બીજા પૌવા ઉમેરવાની જરૂર નથી પડી. જેટલા એક બાઉલ પૌવા લીધા હતા, પલાળેલા પૌવા એક બાઉલ થાય એટલા લેવાના છે. એ આપણે ઉમેર્યા છે એટલે આ રીતની કન્સિસ્ટન્સી થઈ ગઈ છે. તમે બટેટાની જગ્યાએ કાચા કેળા અથવા તો શક્કરિયા પણ વાપરી શકો છો. હવે આપણે તેલવાળો હાથ કરતા જઈએ અને આ રીતની ટિક્કી વાળવાની છે. તમને જેવો શેપ ગમે એવા શેપની તમે ટિક્કી વાળી શકો છો. અમે અહીં રેગ્યુલર જે રાઉન્ડ ટિક્કી હોય છે એવી જ લીધી છે.
પણ જો તમારી પાસે કોઈ એવું મોલ્ડ હોય સ્ટારવાળું અથવા તો હાર્ટવાળું કે સ્ક્વેર, તો તમે એવી ટિક્કી પણ બનાવી શકો છો. આ રીતે બધી જ ટિક્કી આપણે તૈયાર કરી લઈશું અને એક ફ્રાય પેનમાં થોડું તેલ મૂકી અને સેલો ફ્રાય કરી લઈશું. તમે ડીપ ફ્રાય પણ કરી શકો છો આને, પણ આપણે અહીં તેને વધારે હેલ્ધી બનાવવા માટે સેલો ફ્રાય કરીએ છીએ. બંને સાઈડ ક્રિસ્પી થાય ત્યાં સુધી આપણે તેને ફ્રાય કરી લેવાની છે ફેરવી ફેરવીને. આવી રીતે ગેસ આપણે એકદમ ધીમો રાખીશું એટલે સરસ ક્રિસ્પી તૈયાર થઈ જાય. એક બાજુ ટિક્કી મૂક્યા પછી ઉપર આપણે થોડા તલ મૂકીશું. આવી રીતે બધી ટિક્કી ઉપર તલ લગાવી લેવાના છે અને એક બાજુ ક્રિસ્પી થાય એટલે આપણે તેને ફેરવી લઈશું. તલ મૂકી અને થોડા પ્રેસ કરી દેવાના એટલે તે ઉખડી ના જાય આવી રીતે. અથવા તો તમે પહેલાંથી પણ તલ લગાવી શકો છો ગેસ ઉપર મૂક્યા પહેલાં પણ. આ રીતે આપણે બધી બધી ટિક્કીને સેલો ફ્રાય કરી લઈશું. તમે જોઈ શકો છો, સરસ ગોલ્ડન કલરની ટિક્કી તૈયાર થઈ ગઈ છે. અત્યારે બાળકોની સ્કૂલો ચાલુ થઈ ગઈ છે એટલે અમે રોજ આ રીતે કંઈક ને કંઈક નવી ને નવી નવી વેરાયટી તમારા માટે લઈને આવીએ છીએ, જે લંચ બોક્સમાં તમે આપી શકો બાળકોને અને સાંજે ડિનરમાં પણ તમે ખાઈ શકો એ રીતની. તેની ઉપર અમે આ રીતે સોસ મૂક્યો છે અને સેવ મૂકી છે. જો બાળકોને તમારે લંચ બોક્સમાં આપવાની હોય તો સોસ તમારે અલગથી આપવાનો, આવી રીતે ઉપર નહીં મૂકવાનો. પણ જો તમારે તરત જ ખાવી હોય તો આ રીતે તમે સર્વ કરી શકો છો. આ ટિક્કીને તમે દહીં, ગ્રીન ચટણી, ખજૂર આંબલીની ચટણી, ડુંગળી, ટામેટાં બધું નાખીને પણ તમે ખાઈ શકો છો. આ ખૂબ જ ટેસ્ટી લાગે છે. તો તૈયાર છે આપણી એકદમ હેલ્ધી અને ટેસ્ટી એવી વેજીટેબલથી ભરપૂર પાલક પોહા ટિક્કી. ફ્રેન્ડ્સ, તમને અમારી ટિક્કીની રીત કેવી લાગી તે અમને કમેન્ટમાં જણાવજો. હું તમને એક તોડીને પણ બતાવી દઉં. અંદરથી પણ તમે જોઈ શકો છો, એકદમ ટેસ્ટી લાગે છે, જોઈને જ ખાવાનું મન થઈ જાય એવી. આના પહેલાં પણ અમે ઘણી બધી લંચ બોક્સ રેસીપી મૂકેલી છે, તો તેની લિંક પણ હું ડિસ્ક્રિપ્શન બોક્સમાં મૂકી દઈશ. બીજી આવી નવી નવી હેલ્ધી અને ટેસ્ટી રેસીપી સાથે આપણે ફરી મળીશું. બાય.